સ્વાગત છે તમારું અમારી ચેનલ Information Wingમાં. નમસ્તે મિત્રો, આપણે અહીં આજે વાત કરશું સાત ફેરા સમૂહ લગ્ન. એક યોજના આવે છે kuvarbai nu mameru આવે છે અને બીજું હોય છે સાત ફેરા સમૂહ લગ્ન. આજે આપણે વાત કરશું સાત ફેરા સમૂહ લગ્ન યોજના કે જેને અંતર્ગત 10થી 12 હજાર જેટલી સહાય આપે છે, તે આપણે જોશું કે તે કઈ રીતના સામાજિક અને કલ્યાણ વિભાગની કચેરીમાંથી આપણે તે યોજના બહાર પડે છે. તો પહેલાં આપણે સાઈડ ઉપર જવાનું છે esamajkalyan.gujarat.gov. ઉપર. તો પહેલાં આપણે ત્યાં ક્લિક કરશું. ત્યારબાદ આપણે જશું સાત ફેરા સમૂહ લગ્ન યોજના છે એ આવશે નિયામક વિકસતી જાતિ કલ્યાણની અંદર, ત્યાં ક્લિક કરશું. ક્લિક કર્યા બાદ અહીં તમે નીચે જોશો સાત ફેરા સમૂહ લગ્ન યોજના, ત્યાં આપણે જોશું. અહીં આપણે સાત ફેરા સમૂહ લગ્નના જે પાત્રતા માપદંડો છે તે આપણે જોશું. અહીં સૌપ્રથમ લખેલું છે કે આવક મર્યાદાનું ધોરણ 6 લાખની નિયત મર્યાદામાં હોવું જોઈએ. ત્યારબાદ આ યોજનામાં લાભ લેવા માટે ઓછામાં ઓછો 10 નવયુગલ સમૂહ લગ્ન કાર્યક્રમ આયોજક સંસ્થાએ યોજવામાં રહે છે. એટલે કે 10 નવયુગલના સમૂહ લગ્ન હોય છે, 10 દંપતી હોય છે, તે આની અંદર ઓછામાં ઓછા સંસ્થા સાથે જોડાઈ અને 10 વ્યક્તિએ સમૂહ લગ્ન કરેલા હોવા જોઈએ. ત્યારબાદ આ યોજનાનો લાભ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસસી, બીસી, ઓબીસીના જે મિત્રો છે તે તેમજ આર્થિક રીતે જે પછાત વર્ગો છે તે આની અંદર આનો લાભ મેળવી શકે છે. અને કન્યાની ઉંમર છે 18 વર્ષ અને યુવકની ઉંમર 21 વર્ષની હોવી જોઈએ. ત્યારબાદ સહાયનું ધોરણ કઈ રીતના આવે છે તો અહીં લખેલું છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો તેમજ આર્થિક પછાત વર્ગના નવયુગલને રૂપિયા 12,000 તથા આયોજક સંસ્થાને યુગલ દીઠ 3,000, એટલે કે નવયુગલને 12,000 મળશે અને જે આયોજન કરે છે તેને એક યુગલ દીઠ 3,000 રૂપિયા, વધુમાં વધુ 75,000 સુધી પ્રોત્સાહક રકમ આપવામાં આવે છે. ત્યારબાદ અહીંયા સાત ફેરા સમૂહ લગ્ન આયોજિત જિલ્લામાંથી kuvarbai nu mameru યોજનાની સહાય મળવાપાત્ર થાય છે. એટલે આની સાથે જે આપણે કુંવરબાઈનું મામેરુની યોજના છે જે મેં આગળના વિડીયોમાં તમારે જણાવેલું છે તે પણ તમે સહાય લઈ શકો છો. એટલે બંને સહાયમાં તમે લાભ મેળવી શકો છો, સાત ફેરા સમૂહ લગ્ન અને kuvarbai nu mameru. ત્યારબાદ અહીં આપણે જોશું સમૂહ લગ્નમાં ભાગ લેનાર લાભાર્થી કન્યા સાત ફેરા સમૂહ લગ્ન યોજના તેમજ કુંવરબાઈનું મામેરું યોજનાની તમામ શરતો પરિપૂર્ણ કરતા હોવા જોઈએ. ત્યારબાદ રજૂ કરવાના ડોક્યુમેન્ટ છે, તેમાં આપણે જોશું એક સંસ્થાનો નોંધણી અંગેનું પ્રમાણપત્ર કે જે સંસ્થા કરાવે છે સમૂહ લગ્ન તેની અહીં વાત થાય છે. તેનું સંસ્થાનું નોંધણી પ્રમાણપત્ર અહીં લેવાનું છે કે જે આપણે સમૂહ લગ્ન દ્વારા જે સમૂહ લગ્ન કરાવે છે તેની વાત થાય છે. ત્યારબાદ બેંક ખાતાની ડિટેલ્સ જોશે, અહીં પાસબુકની ડિટેલ્સ જોશે. ત્યારબાદ કન્યાનું આધાર કાર્ડ છે, કન્યાની પિતા અને વાલીનો વાર્ષિક જે આવકનો દાખલો છે ત્યાં વાલીનો વાર્ષિક આવક દાખલો અને લગ્ન નોંધણી થઈ ગયેલું છે એનું પ્રમાણપત્ર, લગ્નની એટલે કે મેરેજ સર્ટિફિકેટની અહીં વાત થાય છે. અને ત્યારબાદ બેંક ખાતાની વિગત દર્શાવતી પાસબુક પાનાની નકલ અથવા કેન્સલ ચેક યુવતીના નામનો હોવો જોઈએ તે અહીં જોશે. અને ત્યારબાદ તમે અહીં વેબસાઇટ જે છે આપણે સામાજિક કલ્યાણ અધિકારીની એ સમાજ કલ્યાણ એના ઉપર તમે અરજી કરી શકો છો.
I hope તમને વિડીયો સારો લાગ્યો હશે. ફરી મળશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.